Ambaji ખાતે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘનું વહીવટી અધિવેશન યોજાયું. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને અંબાજી ખાતે શૈક્ષણિક અને વહીવટી અધિવેશનનું આયોજન કરાયું હતું. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘ મંડળનું સત્તરમું વહીવટી અધિવેશન વર્ગ ત્રણ તથા આઠમું વહીવટી અધિવેશન વર્ગ ચારનું આયોજન કરાયું હતું. આ અધિવેશનમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શિક્ષણ વિભાગ હેઠળ અનેક પ્રશ્નોનું સુખદ નિરાકરણ લાવવામાં આવ્યું છે. આ અધિવેશનમાં મંત્રી અને મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય સહિત વિદ્યાર્થીનીઓ દ્વારા "મા તેરે ચરણો મેં શીશ ઝુકાતે હૈ" પ્રાર્થના ગીત રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સર્વોદય સેવા ટ્રસ્ટના પ્રમુખ સોમાભાઈ ડી મોદી અને વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ અધિવેશનમાં પ્રમુખ ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ, પ્રમુખ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ, પ્રમુખ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ, પ્રમુખ ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ મહામંડળ તેમજ પ્રમુખ ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ સંઘ મહામંડળ અને સરકાર નિયુક્ત બોર્ડના સદસ્ય વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘ મહામંડળના પ્રમુખ અને અધ્યક્ષ તેમજ ઉપપ્રમુખો, મંત્રીઓ અને સંગઠન મંત્રીઓ સહિત તમામ ઘટક સંઘોના પ્રમુખો અને મહામંત્રીઓ હાજર રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે મા અંબાના ધામમાં આપણા ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી મહામંડળ, એમાં વર્ગ ચાર અને વર્ગ ત્રણનું આજે એક વહીવટી અધિવેશન આજે મળ્યું છે. આ દર વર્ષે મળે છે. આ એક બધા શુભેચ્છા મુલાકાત માટે મળતા હોય છે અને સાથે સાથે વિશેષમાં વર્ષ દરમિયાનના જે નાના મોટા પ્રશ્નો હોય એ મહામંડળના માધ્યમથી વહીવટી જે આપણા જે કારોબારી હોય, જે પ્રમુખ, મહામંત્રી હોય, અધ્યક્ષ હોય, એ નાના મોટા પ્રશ્નો સરકારમાં સાથે વાટાઘાટો કરીને ઉકેલની દિશામાં આગળ વધતા હોય. ચાલુ વર્ષે આપણા ચોથા વર્ગના જે કર્મચારીનો જે પ્રશ્ન હતો, વર્ષોથી જે પેન્ડિંગ હતો, એની માંગણી વર્ષોથી હતી બધા મિત્રોની, અને એ ચોથા વર્ગના કર્મચારીઓનો પ્રશ્ન માત્ર એટલો પ્રમોશન, ચોથા વર્ગમાંથી ત્રીજા પટાવાળામાંથી ક્લાર્કમાં એમને બઢતી મળે, એ પ્રશ્ન વર્ષોથી પેન્ડિંગ હતો. એ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણે એનો ઉકેલ લાવ્યા અને તમામ જે આ ચોથા વર્ગના કર્મચારી તો ચારસો અઢાર લગભગ, એ તમામને આપણે ત્રીજા વર્ગના કર્મચારી તરીકે ક્લાર્કમાં પ્રવેશ પ્રમોશન આપ્યા છે. એટલે બધા જ મિત્રો આજે પધાર્યા છે અને આજે અભિવાદન, સન્માન સમારંભ અને બધાના સંઘના મિત્રો જે છે એ બધાનું સન્માન સમારંભ થાય અને બધા મળે અને ચિંતન મનન થાય અને બાકીના નાના મોટા જે પ્રશ્નો છે એ પણ અમને આપ્યા છે. અને આવનારા સમયમાં નીતિ વિષયક જે બાબત છે એ નીતિ વિષયક રીતે એનો ઉકેલ આવનારા સમયમાં લાવીશું અને તમામને હું ઢેર સારી શુભકામના પાઠવું છું.